તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે પહેલાં જે બે વ્લોગ નાખ્યા હતા મંદિરની સાફ સફાઈ કરવાના, એમાં આપણે લાઇટિંગ થોડુંક બાકી રહી ગયું હતું, એટલે કિશન કરવા હતા લાઇટિંગ.
એમાં એકલા નહીં જવાનું તો આપણે બીજા બે જણા છે, તો એ હવે લાઇટિંગ કરવા જવાનું થાય. અત્યારે તો લગભગ અત્યારે જ જવાનું થાય, ના કે બ્લોગ તો ફોનમાં આપણે બતાવી ગયો હો, તો કર્યું હશે ને તો રેડી બ્લોગમાં બતાવી ગયો હરો.
રેડી.
અત્યારે ફરવા જવાનું થાય તો આપણે જવાનું થાય છે એ પણ તરત નહીં જતા, 5, 10, 15, 20 મિનિટ પછી જવાનું થાય. તો કન્ટિન્યુ બન્યા રહેતો બ્લોગમાં. આપણે એ પણ લાઇટિંગ કરવા જો ત્યારે મળીએ. જય માતાજી.
તો મિત્રો, અમે માતાએ ફાઇનલી આવી ગયા છે. જો.
હવે તો યાદી જાય
આર્યું નોમ વેટડ જાય.
યાર, હું વાયરમેન વાળો નહીં ગમે તો.
કિશન વાયર પધારો છે.
ગાઈસ, તો આપણે તૈયારી થઈ ગઈ છે ફાઇનલી. સ્ટાર્ટ કરું ડાયરેક્ટ સીધું કરો. સ્ટાર્ટ હોતે એન્ડ નહીં આપણે સ્ટાર્ટ હોતે એન્ડિંગ નહીં કર્યું કરો.
ના ના.
એમને લઈ જવાનો છે. ઓય થઈને ઓય થઈને લઈ જવાનો છે લાગે.
હા,
ઈ પેલા હરખો કઈ વાયર પેલા.
બસ એટલે સારું એમ કરું, મને ખબર છે.
તો મિત્રો, હવે પાછી મળીએ.
હા,
પછી વાટી મારી પછી પણ સીધો લાઈટ કરો પર ત્રણ ત્રણ લોબો.
ખબર
હોવે હે બસ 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 ના તો પછી કનેક્શન પછી આવજો. લાઈટ તો કરો
કિશન હવે ઉતરી ગયો છે.
બોર્ડમાં હાલવાનું.
કિશન હવે ઉતરેલો છે.
हम कहाँ पे से उतरे कोई हमको पता नहीं। हम इस
ઉભો રે, ઉભો રે, હું ઉતારું. હજુ લે.
ઉભા રહે, પેલા સંપલ આવ્યો, સંપલ ડિસમિસ શું કરું? સંપલ પહેરા.
બિઝનેસ ચાલતા સમજા.
ડાયરેક્ટ સંપલ પહેરા કરો. એમ તો પણ નહીં કહું તું મને તેડી કે છેડો રે, છેડો રે, છેડો રે જુ હો. પછી એમ ના કહેતો મને પેટું નતું.
मेरे को इस बार रिस्क लेने का ही नहीं है।
આમ લબડી તારો આમ ફરી.
नहीं।
ના તો ગાઈસ, હમ ફાઇનલી કૂદકા મારતી હું. સારું, હું પેલો ગામમાં જઈને આવરો પછી.
તો આપણે જય માતાજી.
તો ગાઈઝ, આપણે બાઇક લેવા દ્વારા છો એટલે દાતો તો જવાનું છે. હવે તો બાઇક લઈને આવવાનું છે. બાઇક ગોમમાં પડ્યું છે અને હું હજુ દોરા હજુ તો મળીએ હવે બાઇક લેવા. તો તારે બાઇક લઈને આવો તારે હાથું પાછું આપણે આટલે જ આવવાનું છે. તો બંને રહેતો કન્ટિન્યુ. જય માતાજી.
તો મિત્રો, હવે આપણે બાઇક લઈને નીકળી ગયા હતા ગામમાંથી.
અમારા એ ઘોડા કેટલો પણ અને આ વઘારથી બધા કે
હા બધા, આ જો આ ગરબી છે. આ ગલી હજી ગરબી,
બતાવી દે.
જો આ રહી ગરબી.
તો મળીએ હવે અહીંયા પણ જઈ. એટલે જે વાયર બોધવાનો હતો વાયર બોધી નાખ્યો. તમને અંધારું થવા થોડું થોડું આવ્યું છે એટલે વાયર તો નહીં દેખાય, પાયાથી બતાડીશ તો જ દેખાય. અને આ બાજુ આપણે હજુ આ બાજુ વિષય ઉલડ થયો. तो यहाँ पे जैसे कहाँ पे ગયા આજે લાઇટો નહીં ચાલુ કરી, તો આપણે ફોનની લાઇટ ચાલુ કરીને અંદર તો કટ પાડવો પડશે. ગાઈસ, ફાઇનલી ફોનની લાઇટ કરી દીધી. હજી નહીં ચાલુ કરી દે.
સારું છે.
તો થોડો થોડો પેલું આવે તો વાયરમાં કરંટ હોય ને જો આવતો હશે. તો મળીએ, કન્ટિન્યુ બન્યા રહેતા. જય માતાજી. તો આપણે લાઇટો તો કમ્પ્લીટ લગાવી દીધી છે જે હવે બીજું કોઈ એટલે આપણે કોઈ હવે અત્યારે કોઈ કરવાનું કે ઘરે જવાનું છે?
જય માતાજી. ના, હવે કઈ નહીં. હવે કાલ વાત ના આવશે.
તો કાલ રોજના આવવાનું થાય, કારણ કે દાડે તો ભણવા જવાનું હશે. અને કે બીજું શું કહું ખબર છે?
કાલે આપણે નોતન જવાનું નહીં, આજે નહીં જવાનું. અને અત્યારે કદાચ દૂધ ભરાવા જવાનું છે, તો આપણે જીવો ભરવા પાછા બંધ થાય. રેડી ગયા?
રેડી.
તારા પાછા આપણે વળી આવશો તો મળીએ, ના કે પછી નહીં મળો તો વળી આજે ઘરે જવાનું છે.
કરે જ જા.
હા, તો આજે ઘરે જવાનું છે, એટલે ઘરે બિના રહેજો કન્ટિન્યુ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે હવે દ્વારા છો દૂધ ભરાવા. તો આપણો ભાઈબંધ વિશ્વાસ અને બે બહેણું છે, અને દૂધ ભરાવા દ્વારા છો તો દૂધ ભરાય પછી દીવો કરવા જવાનું છે.
જય માતાજી.
તો મળીએ, બન્યા રહેજો. જય માતાજી. તો ગાઈઝ, આપણે ફાઇનલી દીવો ભરવા આવી ગયા છો. તમે જોઈ લો, આપણે ગામમાં દૂધ ભરાઈ દીવો ભરવા આવી ગયા અને લેવાય છે દીવો ભરવાનો છે.
તો જય માતાજી મિત્રો, આપણે દીવો ભરીને હવે નીકળ્યા છે ઘરે.
તો ગાઈઝ, આપણે વિશ્વાસના હાથમાંથી ફોન લઈ લીધો છે અને હવે આપણે દ્વારા રાસો કરી દીવો ભરી ગયા છો અને આપણું બાઇક. તો હવે નીકળીએ આપણે ઘરે. તો વ્લોગ પૂરો થાય પહેલાં થઈ ગયું, બાઇક બંધ કરવા દે, અવાજ આવે. તો આપણે યુટ્યુબ ચેનલ મિસ્ટર કિશન ટીમને સબસ્ક્રાઈબ કરજો અને જય માતાજી.